નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં વાત કરવાના છે, ગુજરાત રાજ્યના પેન્શનરો, નિવૃત્તિ કર્મચારીઓને ટૂંક સમયમાં મળશે ડીએનો વધારો. શું છે મિત્રો સંપૂર્ણ વાત, આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ ગુજરાત રાજ્યના જે પેન્શનરો છે, જે નિવૃત્તિ કર્મચારી છે, તેમને મિત્રો ટૂંક સમયમાં જ ડીએનો વધારો કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, જોઈ શકો છો તમે શું છે વાત કે કેન્દ્રીય કર્મચારી માટે ફરી એકવાર સારા સમાચાર આવવાના છે. સરકારે ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. આ વર્ષ જુલાઈથી ડિસેમ્બર સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં 3% વધારો અપેક્ષિત છે ને આ વધારો સપ્ટેમ્બર 2024માં અમલ આવી શકે છે, જો કુલ મોંઘવારી ભથ્થામાં 53% સુધી લઈ જશે. મોંઘવારી ભથ્થું ડીએ શું છે? તો મિત્રો, મોંઘવારી ભથ્થું ડીએ એક પ્રકારનું ભથ્થું છે જે સરકારી કર્મચારીઓ અને પેન્શનધારકો તેમના હાલના પગાર સાથે આપવામાં આવે છે અને તેનો હેતુ ફુગાવાના કારણે જીવન ખર્ચમાં થયેલા વધારાની ભરપાઈ કરવાનો છે. DA All India Consumer Price Index AICPIના આધારે નક્કી કરવામાં આવેલ છે. ના ઇન્ડેક્સ વિવિધ પ્રદેશોમાં છૂટક કિંમતો ફેરફારમાં આપે છે. ડીએ કેવી રીતે ગણવામાં આવશે? તો મિત્રો, ડીએની ગણતરી માટે આધાર એઆઈસીપીઆઈપી ઇન્ડેક્સ છે. તાજેતરમાં એઆઈસીપીઆઈપી ડેટા આધારને તે સ્પષ્ટ થયું છે કે જૂન 2024માં ઇન્ડેક્સમાં 1.5 પોઈન્ટ વધારો થયો છે, જે જુલાઈ ડિસેમ્બર 2024નો સમયગાળા માટે ડીએમાં 3% સંભવિત વધારો કરી શકે છે. અગાઉ જાન્યુઆરી 2024માં ડીએ 4% વધારીને 50% કરવામાં આવ્યો હતો. તો ગયા વર્ષમાં ડીએમાં વધારો. માર્ચ 2024માં સરકાર ડીએમાં 4% વધારો કરીને 50% કર્યો હતો. આના કારણે કર્મચારીઓના કુલ પગારમાં વધારો થયો અને વિવિધ ભથ્થાઓમાં પણ ફેરફાર થયો. આ વધારાના કોરોના સમયગાળાને કારણે મુલતવી રાખવામાં આવેલ 18 મહિના ડીએ એનડીએ ઉમેરવામાં આવ્યો ન હતો, જેના કારણે કર્મચારીના સમયગાળામાં એરિયર્સ મળ્યા ન હતા. તેની જાહેરાત ક્યારે થઈ શકે છે? તો મિત્રો, ડીએ વધારો સામાન્ય રીતે માર્ચ સપ્ટેમ્બર જાહેરાત કરવામાં આવે છે. એ જાન્યુઆરી અને જુલાઈ લાગુ થાય છે અને આ વખત સરકાર સપ્ટેમ્બર સુધીમાં તે જાહેરાત કરી તેવી ધારણા છે. જો આ વધારો લાગુ કરવામાં આવશે તો કર્મચારીઓને પેન્શન મળે ઓક્ટોબર 24થી તેનો લાભ મળશે. એ કર્મચારી પર ડીએ વધારાની અસર. ડીએ વધારે માત્ર પગાર જ નહીં, પરંતુ તેની સાથે સંકળાયેલા અન્ય ભથ્થાઓમાં વધારો થઈ શકે, જેમ કે એચઆરએ, હાઉસ રેન્ટ એલાઉન્સ. ઉદાહરણ તરીકે, આ કર્મચારી જેનો માસિક પગાર 50,000 છે, તે 3% વધારા પછી લગભગ 15% 1500નો વધારો મળે છે. આ વધારો કેન્દ્રીય કર્મચારીઓને ખાસ કરીને મોંઘવારી વર્તમાન સમયને મોટી રાહત આપશે. આ પગલું સરકાર તરફથી એક મહત્વપૂર્ણ પહેલ માનવામાં આવે છે, જે કર્મચારીઓના જીવન ધોરણને સુધારવા માટે લાવવાનું છે. તો મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.